તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂતની દુનિયામાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે જાણવાના છીએ કે રાજ્યમાં ચાર લો સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે, તેમજ સૌરાષ્ટ્રમાં બે દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની મહત્વપૂર્ણ માહિતી જાણીએ તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂતની દુનિયા પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપશોને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલાં આવી રહ્યું છે કે ચાર દિવસ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં થોડા સમયના વિરામ બાદ ફરી વરસાદી માહોલ છવાયો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા સુરત, ભરૂચ, નવસારી, તાપી, ડાંગ તેમજ દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરી છે. તેમજ આગામી ચાર દિવસ મોટાભાગના તાલુકાઓમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. જ્યારે ચાર સપ્ટેમ્બર એટલે કે આજરોજ કચ્છ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ તથા મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, તાપી, ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે વાત કરીએ પાંચ સપ્ટેમ્બર એટલે કે આવતીકાલની, તો આવતીકાલની આગાહી છે કચ્છ, પાટણ, બનાસકાંઠા, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે છ સપ્ટેમ્બરની વાત કરીએ તો છ સપ્ટેમ્બરે વરસાદનું જોર ઘટશે, જેથી નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સાત સપ્ટેમ્બરના રોજ આગાહી કરવામાં આવી છે કે નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આગામી ચાર દિવસ દોસ્તો આવી રીતનો વરસાદી માહોલ રહેશે. તો આ હતી સૌથી મહત્વપૂર્ણ માહિતી ચાર દિવસ માટેની. આશા કરું છું કે આપ સૌને આજની આ મહત્વની માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂતની દુનિયાને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ અને વંદે માતરમ.